બા, આપનું નામ શું અને ગામ શું?
કાંતાબેન પોપટલાલ પટેલ, હડિયો.
અચ્છા કાંતાબેન, તમે કેમ ભેગા થયા છો? મહાસંમેલન કેમ કરવું પડ્યું?
સરકાર અમારી જમીન પચાઈ પાડવા માંગે છે, વિકાસના નામે વિનાશ કરવા માંગે છે. અમે જે પરસેવો પાડીને જમીન વસાવી છે, જે જમીન વસાવતા વસાવતા છોકરાના મોઢામાંથી કોળીઓ પણ છીનવીને જમીન વસાવી છે, એવી જમીન અત્યારે સરકાર વગર પૈસે, વગર મૂલ વગર એ જમીન પચાઈ પાડવા માંગે છે. અને અમારા પૈસે અમારો વિકાસ, શું અમે ગાંડા છીએ? અમને વિકાસ કરતા આવડે છે. અમારા દીકરાઓ બધા ડાયા છે, મોટા ભાઈઓ પણ ડાયા છે, કોઈની જરૂર નથી વિકાસ માટે.
અચ્છા બા, સરકાર નહીં સ્વીકારે અને હુડા દાખલ કરશે, શું કરશો તમે આગળ?
નહીં કરવા દઈએ, અમારે જાન આપી દઈશું પણ હુડા દાખલ નહીં કરવા દઈએ, નહીં કરવા દઈએ. આ તો કેવું છે, પેલા એક સાધુ હતા, તો સાધુ બેઠા તપ કરતા હતા, ઉંદર આવ્યો તો ઉંદરને બીક લાગતી હતી બિલાડી દેખીને, એટલે સાધુને કે મને બીક લાગે છે બિલાડીની. સાધુએ અંજલિ છાંટી અને ઉંદરની બિલાડી બનાવી. પછી બિલાડી પાછી થોડા દિવસ પછી પાછી આવી ગભરાતી ગભરાતી, એટલે કે મને કૂતરાની બીક લાગે છે, તેને કૂતરો બનાવી દીધી. કૂતરો બનાવ્યા પછી થોડા દિવસ થયા, ફરતો તો ને પાછો આવ્યું કે મને બીક લાગે છે વાઘની, તેને વાઘ બનાવી દીધો. તો વાઘ જેવો બન્યો એવો સાધુને શું કે, તું તો મારું ભક્ષ છે, હું તને ખાઈ જઈશ એમ. તો જે સાધુ ગાલમાં હસ્યા કે જે સાધુએ તને ઉંદરમાંથી વાઘ બનાવ્યો એને વાઘમાંથી બિલાડી બનાવતા નહીં આવડે? તો આ સરકાર પણ સમજી લે કે અમારા પાસે મતની ભીખ માગીને સરકાર રાજ કરે છે, નથી એમના પોતાના મત કે પોતે જાતે આવી ગયા. અને લોકશાહીનો અર્થ પેલા સમજી લો કે લોકશાહી એટલે લોકોથી, લોકો વડે, લોકો દ્વારા ચાલતું શાસન. આ સરમુખત્યારશાહી નથી. અને સરકાર અત્યારે સરમુખત્યારશાહી કરવા માંગે છે, એટલે ક્યારે એને અમે મચક નહીં આપીએ, નહીં આપીએ, નહીં આપીએ.